બધાને તો સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ફૂલ લગ્ન પ્રસંગની ખાસ ફૂલ વેરાયટી આવી ગઈ છે. જો આપણે બ્રાસો, પછી વેટલે ડલ મોસ જે આપણે ગાળા બોર્ડરમાં આવે એ, અને આ તો એકદમ ફૂલ ફેન્સી વેરાયટી છે. આપણે આગળ ધીમે ધીમે એનો પણ વ્લોગ બતાવશું. આજે આપણે લગ્ન પ્રસંગની ફૂલ એટલી મસ્ત વેરાયટીમાં બ્રાસો આવ્યો ને કે તમે એક જ ઘામાં જોવો ને પસંદ કરો ને તમને ગમી જાય, કેમ કે બ્રાસો બહુ જ એટલે બહુ જ મસ્ત આવ્યો છે. ને બ્રાસોના ખાલી હું વિડીયામાં ગણો, તમે ગણો કે ન ગણો, વિડીયામાં તમને કહી દઉં, બ્રાસોના ખાલી એટલે ખાલી 10 જ પીસ આવ્યા છે. એટલે જો તમારે હતા નહીં તો 10 હતા, એટલે મેં દસે દસ મારા પાર્સલ ફેરા જોઈન્ટ કરાવી દીધા. લીલો કલર છે ને 350 રૂપિયાનો ભાવ રહેશે. અહીંયા પણ એકદમ વેલ્વેટ જેવી મસ્ત પટ્ટી આવશે અને એકદમ ફૂલ ફેન્સી ને ફૂલ પ્રિન્ટેડ સાડી છે ને બ્રાસો સાંધા સાડી. બેનો ફોન કરી કરીને પૂછતા હતા ને કે બેન, તમારી આગળ બ્રાસો સાડી નથી, બેન, તમારી આગળ બ્રાસો સાડી નથી. બ્રાસો સાડી મારી આગળ, મારા વેપારી આગળ હોય બેન, તો મારે મંગાવીને મારે તો મારા કસ્ટમરને બધું આપવું જ હોય. અને આપણે સાડીનું જેમાં સેમ બ્લાઉઝ આવશે, એકદમ મસ્ત લીલા કલરમાં લાલ ફૂલમાં બ્રાસો છે. લિમિટેડ સ્ટોક હોવાથી મારા બેનો જલ્દીથી ઓર્ડર બુક કરજો. આપણે તો ડ્રેસ પહેરીએ છીએ, વ્લોગમાં આવી ગયા અને તમને એ પણ ખબર છે, આપણે લગ્ન પ્રસંગ હોય તો જ સાડીઓ પહેરીએ, નકર વિડીયામાં ન આવત ને હું જ આ સાડી રાખી લેત ને. એટલી મસ્ત સાડી છે, લંગડી પટ્ટાનો પાલવ આવશે ને એકદમ મસ્ત ફૂલ ફેન્સી ઘાટો ઝેરી લીલા કલરનો બ્રાસો. કોઈ પણ અમારા એજની કે કોઈ પણ બહેનો કે ગમે તે પહેરે ને તો પણ બહુ જ મસ્ત લાગે. એકદમ વેલ્વેટ ટાઈપનો એનો ફ્લાવર આવશે, ટપકી ગોલ્ડન આવશે અને બહુ એટલે બહુ જ મસ્ત પીસ છે. એ તો મને ખબર છે કે મેં વ્લોગમાં મૂકશું ને આ ઘડીએ સાડી દેવાઈ જાહે ને પછી બધા બહેનોને આ સાડી જોહે અને મારી આગળ નહીં હોય. વીડિયો જોવામાં ઢીલ ન કરતા, કેમ કે ફૂલ ફેન્સી વેરાયટીમાં બહુ એટલે હું તમને આખી સાડી ખોલીને બતાવી દઉં તો તમારે બ્લાઉઝ પણ સાડીમાંથી જ કાઢવાનું રહે, કેમ કે સાડી બહુ જ મોટી છે. અહીંયા બહુ મસ્ત પટ્ટી આવી છે, પોટલા વાળેલા હોય એટલે તમને ક્રીઝ બતાવે, તમારે પારસી કરી લેવાની. જોવો, હજી એકવાર તમને બતાવી દઉં, કેમ કે મને એટલી આ સાડી ગમે છે. હવે જોઈએ કોણ લકી કસ્ટમર આ સાડીને લે આજની. આ પણ પાછું એક જ પીસ છે. આ રીતના પલ્લુવાળી સાડી એક જ પીસ છે. તો બીટ કલર બેનોનો ફેવરેટ કલર.
એકદમ મસ્ત જો બીટ કલર છે, એમાં પણ આ જે પાંદડા આવે ને એમાં વેલ્વેટ જેવી ડિઝાઇન આવે છે. તો પીળા ફૂલ ને દુધિયા ફૂલ ને બહુ મસ્ત છે. તો નજીક રહેતા જેને પણ હવે ઘરે આવવું હોય, પ્રસંગ માટેની ફૂલ સ્ટોકમાં વેરાયટીમાં સાડી આવી ગઈ છે. મેં વચ્ચે દિવાળી પછી માલ મંગાવ્યો હતો તો આપણે ડલ મોસની સાડી એક જ કલાકમાં સાડી પૂરી થઈ ગઈ, કેમ કે પછી તો મારી આગળ પણ એનો સ્ટોક ઓછો હતો. તો બહુ મસ્ત સાડી છે ને બ્લાઉઝ તમારે સાડીમાંથી જ નીકળશે. બધી જ સાડી બહુ જ મોટી છે. તો બહેનોનો ફેવરેટ કલર, આપણને ખબર હોય ને બહેનોને શું ગમતું હોય, બ્લેક કલર છે. જો લાદી ઉપર સાડી પડી છે તો જે રીતના તમને બતાવીશ ને એ જ રીતના ડિઝાઇન આવશે. બહુ જ મસ્ત સાડી છે. સાડી બધી જ સાડીનું જ બ્લાઉઝ આવશે. ઇન કેસ તમારે કોન્ટ્રાક્ટ મેચિંગ કરવું હોય તો પણ સરસ લાગે. આ જ રીતના આમાં બ્લાઉઝ મારે આવ્યા છે. મજંટા કલર છે. જો આમાં એકદમ સરસ આવી રીતના પાંદડા આવશે. તમને હું પાછળનો ભાગ જો બતાવું ને તો પાંદડા દેખાય એ જ રીતના, અને જરીની ડિઝાઇન આવશે આખી સાડીમાં. ઘાટો એકદમ બ્લુ ઉપર કલર છે. સેમ જ ભાવ રહેશે બધી જ સાડીનો, 350 રૂપિયા સાડીનો આપણે ભાવ છે. આપણે સાડી બધી જ માં સાડીનો જ બ્લાઉઝ આવશે અને જેમાં બ્લાઉઝ અલગ નથી ને તે સાડીમાંથી નીકળશે. એટલી મસ્ત સાડી છે. એવી જ રીતના બીટ કલર છે, એકદમ ઘાટો બીટ. હું લાદી ઉપર પાથરું એટલે તમે જોઈ લેજો કેવી રીતનું ફ્લાવર છે, મોરલા છે. જો આ મોરલા છે, વેલ આવશે, ફ્લાવર આવશે. આપણે એકદમ પીરી હોય ને પ્રસંગમાં તો પણ બહુ જ એટલે બહુ જ મસ્ત લાગે. જો આમાં પલ્લુ નથી, મેં જે સાડીમાં પલ્લુ હતો ને એ તમને બતાવી દીધું. તો સાડીનું જ તમારે બ્લાઉઝ આવી જાહે. અને આનો બીજો કટકો એમાં ને એમાં જ આવી જશે તમારે. એક જ સરખું છે તો આપણે બીજો કટકો ખોલીને ખોટો ટાઈમ ન બગાડતા તમને બીજી સાડી જોવા મળે. એટલી ડિમાન્ડ છે ને ફેન્સી સાડીમાં બેન તમારી આગળ અત્યારે પ્રિન્ટેડ આપણે લાલ કલર છે, એકદમ ચટકતો લાલ, બહુ જ એટલે બહુ જ મસ્ત કલરની. બધી જ માં સેમ જ સાડીના જ બ્લાઉઝ આવી જશે તમારે, કેમ કે પાર્સલ ખુલ્લું છે ને બ્લાઉઝ જ રીતના આવ્યા છે. અને સાડીઓ મોટીઓ બહુ જ હોવાથી બ્લાઉઝ તમે એમાંથી જ કાઢી લેજો. હર્યું એનું બ્લાઉઝ છે. એનો સેમ બીજો પણ એ જ રીતના કટકો આવશે.
જો બે એક જ સરખી છે, સેમ. અને બ્લેક સાડી છે, એકદમ મસ્ત કાળી. જુઓ, તમને વિડીયોમાં ફૂલ દેખાશે. આ જ રીતના બ્રાસો આવશે. આ નીચે ફૂલ તમારા અંદરની ભાગમાં વયા જાય, એકદમ મસ્ત. જો આ રહ્યું, આ ઉપર આવશે તમારે આ રીતના ફૂલ આવશે, ઉપર ને નીચે જરીનો ભાગ આવશે. જો કેટલું મસ્ત છે. ઊંધું કરીને બતાવવું તમને ફૂલ દેખાય. આમાં જરી આવશે, એકદમ સાડી ચમકતી આવશે, સરસની, એકદમ મસ્ત. તો હવે બ્રાસો 350 વાળો બ્રાસો આપણે અહીંયા પૂરો થયો. હવે ગાળા વેટલેસમાં આપણે સાડી તમને વ્લોગમાં બતાવી દઈએ. અહીંથી ભાવ પણ બદલી જાહે ને અહીંથી વેરાયટી. હવે બ્રાસો નહીં આવે, છેલ્લા આટલા પીસ બ્રાસાના હતા. આ છે, વિડીયો પૂરો જોજો એટલે બધી ચડે. ગાળા વેટલેસ રાણી ગુલાબી કલર છે ને આનો ભાવ 250 રૂપિયા રહે. આમાં પણ એકદમ સરસ ચમક આવશે ને લાઇનિંગ આવશે. તમે રનિંગમાં ઘરમાં પહેરતા હોય તો તમારે નજીકમાં કે ગમે ત્યાં તો સાડી પહેરવી હોય તો બધી વેરાયટીમાં તમારે આ સાડી હાલે. આ ગાળા બોર્ડરમાં આવશે, ગાળા મસ્ત કલી ગાળા છે ને એમાં આપણે તમને બ્લાઉઝ જો આ રહ્યું ઝીણું ટીપકી વાળું ગુલાબી કલરનું. એની ટાઈમ તમે ગમે ત્યારે પણ આ સાડી પહેરી શકો. એમાં પણ સરસની બધી જ સાડીના કલર છે. ઘણો બધો સ્ટોક આવ્યો છે. આપણે દરરોજના બ્લોગ આવશે તો ચેનલમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. પીળી સાડી ગાળા બોર્ડરમાં ની બાંધણીની ડિઝાઇન આવશે. મેં બાંધણીની સાડી મંગાવી હતી પણ હતી એટલી એની મને આપી. આપણે જે હોય તે આપે અને મારી આગળ જે હોય એ હું તમને બતાવી જ દઉં છું. અને વધારે વિડીયાનો સાડીનો જેને લાભ લેવો હોય તે આપણે ખાખરિયા બાપાને મંદિરેથી સોસાયટીમાં છે ઘરે, તમે જરૂરથી મારી ઘરે, હું ઘરેથી જ કરું છું, ફોન કરી ઘરનો એડ્રેસ લઈને અવશ્ય મુલાકાત લેજો તો તમને વધુ વેરાયટી જોવાનો મોકો મળશે. એના બધીના કાપડ એકથી એક ચડિયાતા છે. બધી ગાળામાં છે ને જે વચ્ચે ગાળો આવે એમાં પણ ડિઝાઇન આવે છે, પ્લેન નહીં આવે. જો આ રહી એકદમ મસ્ત આ એનો આવશે પાલવનો ભાગ. જો આ રહ્યો, આમાં છે હું પાલવ આવતો જાય અને જે બોર્ડરમાં છે ને એ જ રીતના બ્લાઉઝ આવશે. જો આ રહ્યું, અને અંદર મસ્ત મજાની લાઇનિંગ આવશે.
જેમ હમણાં બહેનોનો ફેવરેટ કલર કાળો કીધો, એવી જ રીતના આ પણ મારા બહેનોનો ફેવરેટ કલર છે રામા કલર. બાંધણીની બોર્ડર આવશે, એકદમ મસ્ત, બહુ એટલે બહુ મસ્ત પીસ છે આ પણ. બધા પીસ બહુ મસ્ત છે. તો કાંઈ પણ અવાજ સાંભળવામાં કે વિડીયામાં કાંઈ પણ ન સાડી સરખી દેખાય તો તમે અવશ્ય ફોન કરો, કમેન્ટ કરો અને નીચે મને જરૂરથી જણાવજો. પછી કબૂતરી સિમેન્ટ જેવો કલર ગાળા બોર્ડરમાં મસ્ત છે અને નીચે મલ્ટી કલરનો બોર્ડર પટ્ટો આવશે. ઇનકેસ આવી રીતની સાડીમાં આપણી આગળ બ્લાઉઝ પડ્યું હોય તો પણ બહુ મસ્ત લાગે. આપણે એનું બ્લાઉઝ છે જો, એકદમ મસ્ત. તો જલ્દીથી જે પણ સાડી જોતી હોય ઓર્ડર બુક કરજો. લાલ ગાળા બોર્ડર. આજે આપણે મસકલી કાપડ આગળ ઘણા બધા બહેનોએ લીધું છે. આજે આગળ મસકલી કાપડ છે ને, આ ગાળા મસકલી છે, એમાં ગાળા આવશે મસ્ત. જો ટીપકી વાળું જે પીળું ને બતાવ્યું ને રામાના, એનો જ કલર છે ગુલાબી નો લાલ કલર. એમાં નીચે બાંધણી છે ને આમાં નીચે પ્રિન્ટ છે. આ રહ્યો આપણે એનો પણ કલર છે લાલ. તો જે પણ સાડી જોતી હોય ને તેનો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ લઈ ને તમે અવશ્ય ઓર્ડર બુક કરજો. તો બહુ મસ્ત છે લાલ કલરની, એવી જ બાંધણી છે. બધી સાડીમાં ટીપકીવાળા જ બ્લાઉઝ આવશે. અમે હમણાં આપણે તમને જે કબૂતરી કલર મલ્ટી કલર બતાવ્યો ને, એનો કલર છે, એમાં વચ્ચે બદામી કલર આવશે, એકદમ સરસ. આ પણ એકદમ મસ્ત છે. એમાં એનું બોર્ડર પટ્ટાવાળું જ બ્લાઉઝ આવી જાહે. જો આ રહ્યું. એકદમ આમ લાઇનિંગની ચમક મારે જરી જેવી. પણ આપણે રનિંગમાં પહેરતા હોય એના માટે ખાસ આ બધું કલેક્શન છે. આ પણ છે મસ્ત મજંટા કલર. તો જે પણ સાડી જોતી હોય ને, જો પાલવ છે, તો ફટાફટ ઓર્ડર બુક કરજો. આનો ભાવ 250 રૂપિયા છે ને આગળ આપણે બ્રાસો બતાવ્યો એ 350 રૂપિયા છે. તો ફરી પાછા નવા સ્ટોક સાથે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો.